નમસ્તે મિત્રો. માનવ મન અનેક પ્રકારની શક્તિઓથી ભરેલું છે. એમાંય જે અતિન્દ્રિય શક્તિઓ કહેવામાં આવે છે એવી તો અનેક પ્રકારની શક્તિઓ છે. આવી એક અતિન્દ્રિય શક્તિનું નામ સાયકોમેટ્રી છે. આવી શક્તિ ધરાવનાર વ્યક્તિને સાયકોમીટરિસ્ટ કહેવાય છે. સાયકોમીટરિસ્ટ વ્યક્તિ એક પ્રકારનો જે ચૈતસિક વ્યક્તિ કહેવાય, તે કોઈ પણ વસ્તુને પોતાના હાથમાં પકડી રાખીને એ વસ્તુમાં જળવાઈ રહેલા ઉર્જા તરંગોને પોતાની આ શક્તિથી જોઈ લે છે, જાણી લે છે. એ ઉર્જા તરંગોમાં જે ઘટનાઓનો ક્રમ આલેખિત થઈ ગયેલો હોય એને એનું અતિન્દ્રિય માનસ પકડી લે છે. જેમ કે આપણે જાણીએ છીએ કે ઉત્તમ પ્રકારના જે કૂતરા, ડોગ્સ હોય છે તે ગંધ ઉપરથી હત્યારાને પકડી પાડે છે, અથવા એ ગંધ ઉપરથી હત્યારો જ્યાં ગયો હોય એની પાછળ પાછળ ત્યાં એ એનો પીછો કરી શકતા હોય છે. આ એના કરતાં પણ વધારે મોટી શક્તિ છે. એ વસ્તુ સાથે સંકળાયેલી જે ઇમ્પ્રેશન છે એ ઇમ્પ્રેશન ઉપરથી એને એ વ્યક્તિ જે એ વસ્તુના સંપર્કમાં આવેલી હોય એ વ્યક્તિના જીવનની ભૂતકાળની કે ભવિષ્યકાળની ઘટનાઓ એના માનસપટ ઉપર ચલચિત્રની જેમ દેખાવા લાગે છે. ઘણા બધા સાયકોમેટ્રિસ્ટ થઈ ગયા. એમાં પીટર હરકોસ અને જીરાર્ડ ક્રોઇસેટના નામ અગ્રગણ્ય ગણાય. એમાં આજે આપણે પીટર હરકોસના જીવનનો વિચાર કરીએ. પીટર વાન ડેર હર્ક એ એનું આખું નામ. એ હોલેન્ડમાં રહેતો હતો. ડચ સાયકિક તરીકે બહુ પ્રસિદ્ધ છે. ત્રીસ ફૂટ ઉપરથી નીચે પડવાને કારણે એના મસ્તિષ્કના કોઈ ભાગમાં ક્યાંક એને ઈજા થવાથી થયું હોય અથવા એ ભાગ ઉપર કંઈક દબાણ આવવાથી થયું હોય, પણ કોઈક ભાગ એના મસ્તિષ્કનો એક્ટિવેટ થઈ ગયો અને ત્રીસ ફૂટ ઉપરથી નીચે પડ્યો, એટલે છ એક દિવસ સુધી એ હોસ્પિટલમાં કોમામાં રહ્યો. પછી જ્યારે એને ભાન આવ્યું ત્યારે ધીરે ધીરે કરીને એને ખબર પડી કે એનામાં એવી શક્તિ આવી ગઈ છે કે કોઈ પણ વસ્તુને એ પકડે, થોડી વાર પકડી રાખે તો એ વસ્તુ જેના સંપર્કમાં આવી હોય એના જીવનની ઘટનાઓ એને દેખાવા લાગે. એક નર્સ એનું બ્લડ પ્રેશર માપવા માટે આવી, બ્લડ પ્રેશર માપ્યું, ચાર્ટ ઉપર એની નોંધણી કરી. એણે પણ હાથમાં લીધું કે લાવો જોઉં મારું કેટલું બ્લડ પ્રેશર છે. નર્સના સંપર્કમાં આવેલો એ ચાર્ટ એકાએક એને દેખાવા લાગ્યું. એને એક રેલવે સ્ટેશન દેખાયું, એક ટ્રેન દેખાઈ, એ નર્સ દેખાઈ. એણે નર્સને કહ્યું, મને એવું દેખાઈ રહ્યું છે કે તમે કોઈ ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો, તમે તમારી બહેનપણીની જે બેગ છે જે તમે સાથે લઈને જઈ રહ્યા છો એને ભૂલી જવાના છો. એ સ્ટેશનનું નામ આમ્સ્ટરડામ છે. પેલી નર્સ તો આશ્ચર્યચકિત થઈને આના સામે જોયા જ કરે, જોયા જ કરે. એણે કહ્યું કે આ ઘટના બનવાની છે એવું નહીં, આ ઘટના બની ગઈ, હમણાં જ બની. હું બહુ ચિંતિત છું. મેં રેલવેની ઓથોરિટીને કહ્યું છે કે આવી રીતે મારી બેગ ખોવાઈ ગઈ છે અને ત્યાંથી સીધી હોસ્પિટલ ઉપર ડ્યુટી બજાવવા માટે આવી છું, પણ તું તો હોસ્પિટલમાં સૂતેલો છે, મેં કોઈને આ ઘટનાની જાણ કરી નથી કે આવી રીતે બેગ હું ભૂલી ગઈ છું, તો તને કેવી રીતે ખબર પડી? તો પીટર હરકોસ કહે છે, મને બી ખબર નથી કે મને કેવી રીતે ખબર પડી, પણ મને આવી ઘટના દેખાઈ. એક બીજો દર્દી જઈ રહ્યો હતો, એકદમ બૂમ પાડીને કે અને રોકો રોકો રોકો. બધા કે શું થયું? કે આ તો બ્રિટિશ જાસૂસ છે અને મને દેખાઈ રહ્યું છે કે જર્મનો એને ગોળીઓથી વીંધીને મારી નાખશે, તમે એને રોકી લો તો એનું જીવન બચી જશે. એની વાત કોઈએ માની નહીં અને એ નીકળી ગયો. અને બે દિવસ પછી કલ્વર્ટ સ્ટ્રીટમાં જર્મનોએ ગોળીઓથી એને વીંધી નાખ્યો, તો પીટર હર્કોસની વાત સાચી નીકળી. એવી રીતે ઓગણીસો સુડતાલીસમાં લિમ્બર્ગની પોલીસે વોન ટાસિંગ નામના એક યુવાનની હત્યાના કિસ્સામાં એની સલાહ લીધી. એ હત્યારાનો કોટ પકડી એની ઇમ્પ્રેશન એણે લીધી અને પછી એ કહેવા લાગ્યો કે આ વોન ટેસિંગની હત્યા જેણે કરી છે એ આધેડ ઉંમરની વ્યક્તિ છે, એ પુરુષ છે, એ ચશ્મા પહેરે છે અને એ મૂછો પણ રાખે છે. એનો એક પગ કપાઈ ગયેલો હતો, એને લીધે એ બનાવટી લાકડાનો પગ કપાઈ ગયેલા પગની જગ્યાએ એ રાખી મૂકે છે અને જે જગ્યાએ હત્યા થઈ એ જગ્યામાં જે માળિયું છે એ માળિયામાં એણે એ હત્યાનું હથિયાર, એની જે ગન છે તે એણે છુપાવી રાખી છે. આટલી માહિતી ઉપરથી પોલીસે તરત જ હત્યારાને શોધી કાઢ્યો. આવી જ રીતે અમેરિકાની બહુ જ જાણીતી એક્ટ્રેસ શેરોન ટેટની પણ હત્યા થઈ હતી. નવ ઓગસ્ટના રોજ એની હત્યા થઈ અને નવ ઓગસ્ટ ઓગણીસો ઓગણસિત્તેર બહુ જ ઘાતકીપણે પણે એની હત્યા થઈ. એની તો હત્યા થઈ, એની સાથે એના ચાર બીજા મિત્રો હતા એ લોકોની પણ હત્યા કરી નાખી. સોળ વખત સ્ટેબિંગ કરીને એને મારી નાખવામાં આવી. એની મદદ લેવાને માટે પોલીસે એને બોલાવ્યો. પીટર હર્કોસે શેરોન ટેટના વસ્ત્રોને હાથમાં પકડી રાખી અને ઇમ્પ્રેશન લીધી અને કહ્યું કે એનો હત્યારો કેવો દેખાય છે. અને ચાર્લ્સ મેન્સન નામનો જે કલ્ટ લીડર હતો, જેણે એ હત્યાઓ કરાવડાવી હતી, એનું વર્ણન કર્યું અને વર્ણન ઉપરથી પછી એ પકડાયો અને એણે જે વર્ણન કર્યું હતું એ જ પ્રકારના લક્ષણો એ ધરાવતો હતો. આવી રીતે આ પીટર હરકોસ સાયકોમેટ્રીની શક્તિ ધરાવતો હતો. એનો જન્મ એકવીસ મે ઓગણીસો અગિયારના રોજ થયો હતો. એણે એનું લગભગ અડધા પોણા ભાગનું જીવન આવી રીતે પોલીસને ગુનાઓની મદદ કરવાને માટે, સાયકિક ડિટેક્શન માટે એણે આપી દીધું હતું અને મોટા મોટા મનોવિજ્ઞાનીઓ, વિજ્ઞાનીઓએ એના ઉપર પ્રયોગો કર્યા હતા. અમેરિકાના જાણીતા મનોવિજ્ઞાની એન્ડ્રીજા પુહારીચ અને ચાર્લ્સ સ્ટાર્ટ, એમણે પીટર હરકોસ ઉપર ખૂબ પ્રયોગો કર્યા અને જોવામાં આવ્યું કે ખરેખર એનામાં આવા પ્રકારની એક ચૈતસિક શક્તિ વિકસી ગઈ છે કે કોઈપણ વસ્તુને હાથમાં પકડી રાખી એની સાથે સંકળાયેલ વ્યક્તિના જીવનની ઘટનાઓને એ જોઈ શકે છે અને એના જીવનની ઘટનાઓની એ માહિતી પણ આપી શકે છે. છે ને આશ્ચર્ય ઉપજાવે એવી બાબત?